હેલો ફ્રેન્ડ્સ, તમારા બધાનું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું લીલી આંબલીની ચટણી, આંબલીના ફૂલની ચટણી. એકવાર બનાવી અને તમે દસ દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો અને બધા વિટામિન્સથી ભરપૂર હોય છે. તો ચાલો આપણે તેને બનાવવાનું ચાલુ કરીએ. ફક્ત પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જતી આ ચટણીના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તેના માટે અહીંયા બે વાટકી જેટલા ઉપરના જે કૂણા ફૂલ આવે છે તે લીધા છે, તેને ધોઈ અને સાફ કરીને લેવા. સાથે અહીંયા લીલા ધાણા લીધા છે, તેને આખા જ રાખવાના છે. એક મરચાંને કટિંગ કરીને લીધું છે. સાથે બેથી ત્રણ નંગ જેટલી લસણની કડી, બેથી ત્રણ નાના ટુકડા આદુના લીધા છે, એક ચમચી જેટલું આખું જીરું અને સ્વાદ પ્રમાણે નમક લેશું અને એક મોટી ચમચી જેટલી સુગર લીધી છે. સાથે અહીંયા એક મોટી ચમચી જેટલા મગફળીના બી લીધા છે અને જે આ પાંદવાળી ડાળીનો ભાગ છે તેને પણ હું અહીંયા એડ કરીશ આપણી આપણી આ ચટણીમાં. આનો ટેસ્ટ છે તે બહુ જ સરસ આવશે આપણી ચટણીમાં, તેથી આ કૂણા પાનને જરૂરથી એડ કરવા. તો હવે અહીંયા એક મિક્સર જાર લીધું છે, તેમાં આપણે જે કૂણા પાન લીધેલા છે ઉપરના તેને એડ કરી દેશું. ત્યાર પછી તેમાં લીલા ધાણા એડ કરી દેશું. લીલા ધાણાને આપણે આવી રીતે દાંડલા સહિત જ એડ કરવાના છે, તેના દાંડલા છે તે અલગ નથી કરવાના. અને અહીંયા મરચું અને જે લસણ લીધું છે તે એડ કરી દેશું. સાથે ઉપરથી મગફળીના બી એડ કરી દેશું અને એક ચમચી જેટલી ખાંડ એડ કરી દેશું. અહીંયા આપણે લીંબુનો ઉપયોગ નથી કરતા, કારણ કે આપણી જે આંબલીની ચટણી છે તેમાં ખટાશ તો પહેલેથી જ હોય છે, તેથી આપણે તેમાં ગળપણ જ ખાલી ઉમેરવાનું રહેશે. બધી જ વસ્તુ એડ કર્યા પછી આપણે જે તેના ઉપરના પાન લીધેલા છે તેને આવી રીતે ડાળીથી અલગ કરી અને એડ કરી દેવાના છે. આ પાનનો ટેસ્ટ છે તે આપણી આંબલીની ચટણીમાં ખૂબ જ સરસ આવે છે, તમે પણ જરૂરથી બનાવજો. ઉપરથી બેથી ત્રણ એમાં આઈસ ક્યુબ એડ કરી દેશું, જેથી આપણી આંબલીનો કલર છે તે સારો એવો જળવાઈ રહે. ત્યાર પછી આપણે આની એકદમ સરસ સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લેશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણી ગ્રીન કલરની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ ખાટી અને મીઠી ચટણી ખાવાની ખૂબ જ મજા આવે છે. આપણી આ ચટણી બનીને તૈયાર છે, ફક્ત પાંચ જ મિનિટમાં બની જાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને આ ચટણીને તમે કોઈ પણ પરાઠા, થેપલા અથવા તો ફરસાણ સાથે પણ લઈ શકો છો. તમારા જમવાનો સ્વાદ છે તે સો ગણો વધારી દે છે અને વિટામિન સી તો ભરપૂર હોય છે. તો એકવાર જરૂરથી બનાવજો. આવજો.